બોટાદ જિલ્લાના ગઢડાના ઢસા જંકશન ગામે રાજકીય લોકો માટે પ્રવેશબંધીનું બોર્ડ લગાવવામાં આવ્યા છે. તેની પાછળનું કારણ સ્થાનિક સમસ્યાઓ હોવાનું સામે આવી રહ્યું છે. ઢસા જંકશન ગામે ગ્રામ પંચાયત પાસે અલ્ટિમેટમ સાથેનું બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેમાં રાજકીય પદાધિકારીઓને પ્રવેશ ન કરવો તેવું બોર્ડ લગાવાયું છે. મોક્ષ મંદિર જવાના માર્ગ ઉપર પાણી ભરાવાની સમસ્યા છે. મોક્ષ મંદિરે જવાના જૂના માર્ગ ઉપર દબાણ થયેલું છે, જેને પગલે રજૂઆત મુખ્યમંત્રી સુધી પણ થયેલી છે. રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા ગ્રામજનોએ અલ્ટિમેટમ આપતું બોર્ડ લગાવ્યું છે.
રેડી, હાલો.
આ ભાઈ પાકું કરી નાખ્યું લાગે.
આવી આવો, આવી આવો, આવી આવો, આવી આવો, અહીંયા, અહીંયા, અહીંયા. મારું નામ કપિલ કુમાર ઘનશ્યામભાઈ ગોલેતર, ઢસા જંકશન પૂર્વ ઉપસરપંચ, હાલ સભ્ય ચાલુ. એ એવું છે, અમારે એક ઢસા જંકશનનું શમશાન આવેલું છે. ત્યાં રેલવે દ્વારા એક ઓપન ગટર કરવામાં આવી આરસીસી, તેનું પાણી છોડવામાં આવે છે. તે શમશાને જઈ શકાતું નથી ને ત્યાં જ અમારો ગાડા માર્ગ રસ્તો આવેલો છે. તે રસ્તામાં દબાણ કરવામાં આવેલું છે. વારંવાર રજૂઆત કરવા છતાં તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થતાં માપણી તૈયાર થઈ ગયેલ છે, દબાણ બતાવેલ છે, છતાંય આજ દિન સુધી કાર્યવાહી કરવામાં આવેલ નથી. થોડા દિવસો પહેલાં સીએમ સાહેબ સાથે પણ હું ગયો હતો અને સાહેબને પણ વાત કરી અને એને કડક સૂચના આપી છે અને કલેક્ટર સાહેબે કડક સૂચના આપી છે, પણ હવે કંઈ ખ્યાલ નથી આવતો નીચે કેમ કોઈ હલતું નથી. બોર્ડમાં એવું લખવામાં આવ્યું છે, ભાઈ, અમારો પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી કોઈ રાજકીય પક્ષે અમારા ગામમાં પ્રવેશવો નહીં.